ક્યાં ગયા તા?
ચોઈ નહીં, શું લાયા કોઈ નહીં.
હે,
તમારે શું કામ છે?
પૂછવું તો પડે કે.
વાપરો, અમે વ્યવહારમાં ગયા હતા.
હા,
તમારા કોઈ વ્યવહારમાંથી કુટુંબમાંથી નીકળી નહીં ગયા.
વળી ચોકણ થઈને વ્યવહાર હાથવી આયા તમે?
આ બલ્લુની દુકાનનું ઉદઘાટન નતું, ઈકણ ગયો તો હાજરી આલવા.
ઓવે, અલ્યા આ જ હતું.
ઓ તારી, તમે શું રાખો તારી?
અલ્યા તારી હરીભાઈ, હું તો આખી તારીખ જ ભૂલી ગયો છું.
મફુજી ઊંઘવું ને ઊંઘવો નારો, જાગતા રહો જાગતા.
કશો વાંધો નહીં, હું હવે અહીંયા જ જાઉં છું.
હવે તો પટી ગયું, દુકાન બંધ કરીને બલ્લુ ઘેરે જતો રહ્યો.
એવું?
તો
હા હા, કશો વાંધો નહીં, હું તો ઘેર ભેળો થઈ આવ્યો ને.
ઘેરની વાત નહીં, ઉદઘાટન આજ હતું, એને દુકાન આજ લીધી છે, આજ એને ધંધો ચાલુ કર્યો છે, તો હાજરી આજ આવવી પડે, કાલ નહીં.
તાણે હા, એ તો પણ તમે જ્યાં તા કે આપણે તો આવી ગયું, ગોમોથી મહેલામાંથી ગમે તે જાય તો આવી જાય.
હા, એટલે ચોક હાજરી આવી હોય એટલે અમારું કોમ, અને ચોક મોટા ઉપાડે નોમ કમાવવું હોય અને કોઈક વ્યવહાર કરવો હોય એટલે તમારું કોમ.
હા, એટલે તમે મોટા ઉપાડે જઈ આયા કે ના જઈ આયા?
જઈએ.
નોમ કમાઈને આયા કે ના આયા કહો હડો.
અરે અમન તો આબરૂની અમારા નોમની પડી છે એટલે અમારે જવું પડે.
તો હરીભાઈ હું ભગવાનના ઘર સુધી રાજી રાજી ને રાજી.
રાજી નહીં જોર આવે છે એમ કો, ખાલી આ ગભે ખેસ નાખીને ફરતું હેડવું છે, બીજું કોઈ નહીં.
કેમ હરીભાઈ આટલું બધું કહો છો?
કોનું પરમાણુ હોવું જોઈએ આપણામાં.
એટલે અમન પરમાણ નહીં આવડતું?
અરે તમે આખો દાડો ઘેર ને ઘેર બેહી રહ્યો છો,
તમને ખબર છે હું ઘેર બેહી રહ્યો છું?
અમને બધી ખબર છે, તેમ ત્યાં બોલો છો.
એવું છે?
ઓવે
ઓહ તારી ચોની રીત તમે કાઢો છો.
રી નહીં કરતો, આ ના છૂટકે મારે કેવું પડે છે.
હે? ના ના, કો, હું હભળવા તૈયાર છું, તમારે જે કહેવું એ કહો.
મફુજી, આગેવાન જેમ તેમ નહીં થવાતું, આગેવાન થવું હોય તો થઈ જવાનો, બાકી રવાજો પછી.
હા હા હા, ના ના, તમારે થાવું છે
અમે તો સજ આગેવાન,
આગેવનમાં તમે ટક્કર ઝાલી ક્યાં હો?
તમે ટક્કર નહીં ચાલી ગયા, મને ખબર છે.
હા, એટલે બલ્લુએ તમને આગેવાન કીધા હતા?
આયા છે બકાવા જો કી. અરે આગેવાનની વાત ચો કરો તમે? હોકી અમન સરપંચ કીધા, એ બધું તમારે શું કામ છે?
એવું છે?
ઓવે
હા, તો હભળો મારી વાત, આ શું લઈને આયા?
આ તો ચવાણું છે,
વળી કના ઓલે લાયા સવાણું કોઈ વળગાડ બીજો વળગ્યો છે ઘેરથી તમારે?
વળગાર નહીં વળગ્યો બાપુજી.
તાણે
આ બલ્લુ એ મેકલાયું છે અમારા કુટુંબ માટે, ભૂપતજી માટે અને વાઘુજી માટે અને મારા માટે.
એવું છે?
ઓવે
તો હભળો મારી વાત કે બલ્લુ કોઈ દાડો મને ના વિહારે, એટલે મારું પડીકું તો મોય હશે કે નહીં હોય?
ના તમારું નહીં.
હે, ચમ નહીં?
ઓવે આ જે વ્યવહારમાં ગયો તો ને મોણા, એને આલ્યું છે, તમને નહીં આલ્યું.
એવું છે?
ઓવે
એટલે વાસ્તવમાં બલ્લુએ મને વ્યવહારમાંથી કાઢી નાખ્યો.
એમ તો ગામમાં ચટલાય નવરા ફરે છે, બધાને થોડો આપણો આવતો ફરક હોય.
એટલે આ તમે ચોયની રી ગાંઠો છો હરીભાઈ, તમે કહો હાડો મને ગોળા વેટી વેટીને તમે ખાશું કહો છો?
મફુજી હું કોઈ કહેતો નહીં.
અરે ખાશું બધું કીધું, આ તો હણગા આવે એવું થયું.
અરે હણગાની વાત જ નહીં, મને મેન એલર્જી આગેવાન શબ્દથી છે.
અંતાણી જેવી રીતના.
આગેવાન ચો હો જોવા ખબર છે?
હા હા, ચેવો હોવો જોઈએ.
હા, એનો ગામમાં વ્યવહારમાં કુટુંબમાં બધી જગ્યાએ ધ્યાન આલવો જોવે, ઉઠવો બેહવો જોવે, બહાર આવતો જાવતો રહેવો જોવે.
પણ હરીભાઈ મને એવું નહીં આવડતું, અને મને એવી શું ગેરંટી કે તમે આગેવાનું હાથવા જ ગયા હતા કે સવાણું છાંટવા ગયા હતા?
મફુજી અમે એક જ શબ્દ હાચવા ગયા હતા.
અંતાણી તો પછી આ ઠેલીને પોટકું બધી ના આવે.
મારે ખેતરમાં શું કામ ચાલુ તમને ખબર છે?
શું કામ ચાલુ છે?
હાલ તમાકુના પીલા ભગોય છે.
પણ એ તો મજૂર છે કે હા
મજૂર છે, પણ મારે કઈ ધ્યાન આવે જ નહીં આવતું.
હા, કશો વાંધો નહીં, અમારી ભૂલ થઈ ગઈ, તમે આગેવાન ભાઈ.
અમે આગેવાની વાત જ નહીં. તમે કેવા છો ખબર છે?
હા,
24 કલાક કોમ કોમ ને કોમ, એક મિનિટ ચોય બગાડવી નહીં કે તમારો ચોય ટાઈમ આલવો નહીં, અને આગેવાન થઈને મોટા ઉપર ફરતું હેડવું છે ભાઈ.
એવું છે? ઓહો હો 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 હો, હરીભાઈ કેટલા બધા બોલ્યા તમે હરી.
અરે મફુજી વ્યવહાર બોલ્યા, આ બધું તમને ના શોભે.
એવું છે?
ઓવે
આ તો તમે ખાસું બધું બોલો છો.
તમે ત્યાં રૂપિયા ગણો રૂપિયા.
એવું છે?
ઓવે બીજું બધું તમારો કોમ નહીં.
હા હરીભાઈ, અભળો મારી વાત કે હાલ મારા ભાઈ ટાઈમ નહીં, તમારે આગેવાનની જ જોવો છે ને.
તમારા ભાઈ અમે ચો ટાઈમ હોય છે કોઈ દાડો?
હા, હું ટાઈમ કાઢ્યો, આગેવાન ચી રીતે થવાય, ચી રીતનું રહેવાય, એ બધું તમને હું જવાબ આલ્યો.
તમારે કોઈ જવાબ આપવાની જરૂર નહીં, અમે કમ્પ્લીટ માણસ છે, અમને બધી ખબર પડે છે.
ના ના, તોય મારે જવાબ આલવો જરૂરી છે, અને જવાબ આલ્યા વગર હું નહીં રહું. તમારે જેટલા જાવું એટલા જાજો તમે તો હડો, હું બજાર જઈને આવું છું પછી તમને જવાબ આલું.
હા જો તમે તાર સમય આવે એટલે જવાબ આપી દેજો. જો
તમને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીને જો હું ના આલું તો મારું નામ મફુ કાકો નહીં. હા
હા તમે તાર દૂધ ને પાણી બે મેકલાવજો, હું ચા કરી પી જાયો.
કાકાજી, હવે આવું કોમ છે બીજે રાખો તો ભલા થઈને મન ના કહેતા હો.
હા ચમ બાસ્કુજી, વળી તમને કાઠું પડ્યું ભાઈ?
અરે કાઠું જ પડે કે હજુ ખેતરમાં ચાય આવી નહીં ભલા આદમી.
તે ચા મારે લાવવાની કરી ભાઈ?
હા તે પણ તમારે કહેવું પડે કે 10 વાગે એટલે ચા લઈને ખેતરમાં આવજો.
બાસ્કુજી, મેં બધી બોલી કરી હતી. મેં એમે કીધું તું કે મારે ચા વગર ચાલશે, પણ બાસ્કુજી નહીં ચાલે.
હા તે નહીં ચાલતું, મારે બંધન છે ભાઈ.
સારું ભાઈ, શાંતિ રાખો. એ ઠેકડા, હરીભાઈ ફોન કરજે, ચા લઈને આવી.
ખેગરબા ફોન તમે કરો,
તું કર કીપર.
મારો તો ચા પીવો હે.
હા તે ફોન લાગીને તો અહીંયા ના હાલ.
ના ભાઈ, અમે એવું કરવા ફોન કરો, ખોટું બેલેન્સ બાળા.
નહીં મોન, નહીં મોને આવી રહ્યો, એના બાપનું નહીં મોનતો તો આપણું ચોથી મોને.
પણ ચા તમારે પીવો તમે કરો કીતાણી.
સારું, શાંતિ રાખો. હવે
કોઈ કંટાળો આવ્યો ને તો
મફત નહીં આવ્યો, રૂપિયા 200 આલવાના તન.
આ મજૂરી કરીને લઈએ કોઈ પૈસા.
કોમ કર, કોમ કર.
ક્યાં ફોન લગાવો ને હાલ,
એટલે બાસ્કુજી શાંતિ રાખો તમે ભલા આદમી.
મારે કોમ નહીં થાય પછી હું બેઠો.
ઓહ તારી બાસ્કુજી, ઘેર તો ચાપીને ઊંધા પડતા નહીં તમે.
હા એટલે અમારે ઘેર ચા પાવા તમે આવો છો,
હું તો નહીં આવતો અને હું તો પાતો નહીં તમારે જવાન ચા.
પણ આ તો તમારે પાવાની છે.
હલો,
અલે હરીબા, તમે કેટલે રહ્યા પછી 10 વાગવા આયા, હવે તો ચા લઈને આવો તમે ખેતરમાં.
ઓ અલ્યો ઓન તો તરત ને તરત ચા વાપરી ગયો.
હરીભાઈ, તમે મારી વાત સાંભળો, ચા વગર કોમ નહીં થાય.
અલ્યા ભાઈ બજાર ગયો તો હવે ઘેર આવ્યો છું ને ચા મેલીને લઈને આવું હો.
શેખરભા, હું ચા નહીં પીતો, નાસ્તો મંગાવો.
હા
હવે નાસ્તાનું એમાં કોઈ હાટું ના હોય, ચા લઈને આવું છું, એમાં સલવી લેવાનું બધું.
ના હરીબા, નાસ્તો તમારે લાવવો પડશે હો.
ઓ આવી દાદાગીરી ના હોય હો. અરે તાન તમારે મને હવેડું ના કહેવાય, હું બજાર હતો એકંદી નાસ્તો લેતા હોત, હવે હું ઘેર આવી ગયો, હવે ચો મારે નાસ્તો લેવા જાવ કહેજો મન.
હા, નાસ્તાનો ઓળ પડી ગયો છે, હું નાસ્તો લઈને આવું હેડો. હા, વાપરો મારી વાત, મન આવતે આવતે અડધું પટી જાવ જો હો. હા હા, ખટક કરજો કમો. હા,
બસ શાંતિ હવે.
હા, હવે શાંતિ.
કોમ કરો હેડો સોના મોના.
આટલી ઘણા આલોટતા હતા તાણ.
હવે બાસ્કુજી, મારાથી તમને ના કહેવાય, પણ ખરેખર આપણે કશું કામ કર્યું નહીં.
આટલી ઓલે તો પેલા ભાજ્યા છે.
કેટલા વાગ્યા? 11 વાગવા આયા.
તે હમારો મહેલા ઠાર હતો.
તમે નિક્કી વાતે ના પોકાય.
ફૂમતા કાકા, આ ચમ આમ તડકે બેહી રહ્યા છો?
હે
તડકે ચમ બેહી રહ્યા છો?
અલ્યા ભાઈ, તડકો ખાઉં છું બેઠો બેઠો, શું કરું કહો?
ચમ બીજું કોઈ ખાવા નહીં ઘરમાં?
ખાવાનું તો ખાઈ દે.
શું ભલા આદમી તમે આ નરવા બેહી રહો એના કરતા જો કોમે જતા રહેતા હોય તો.
હે ચોકણી કામે.
અરે ગમે એ કોમે જતું રહે ભલા આદમી, આ પીલા ભાગવા જતા રહેતા હોય ગમે એના તો મજૂરી ના આઈડી આવે.
હવે ભૂપતજી તમારી વાત સાચી છે, પણ અમે કેવું છે ખબર છે, કેડો કોમ નહીં હાલતી ભાઈ, મને કો દુખે છે, શું કરું કહો?
હા, એ વાત સાચી ફૂમતા કાકા, તો પીલા ના ભગોય.
હવે અંજાની.
હે ફૂમતા કાકા, હડો પીલા ભાગતે તો કેડો દુખતી એના કરતા કોકના એ એડા વણવા જતા રહો, ઉભે ઉભે જ કામ કરવું છે કે?
હે હવે ભાઈ વાત સાચી છે, પણ એમાં કેવું છે ખબર છે, હાથરું ભૂખેડા મરી જા અને મજૂરીમાં કોઈ નહીં હતા. શું હાલી છે મારા ઓછા મજૂરીમાં?
હા, એ વાત સાચી હો ફૂમતા કાકા.
ત્યાંની પછી તાતી નહીં ભૂખેડવાના ખાલી ખોટા.
અલે હા ફૂમતા કાકા, લ્યો એક કોમ જબર છે.
હે
અત્યારે વસ્તીના રાયડા વઢોય છે, તમે રાયડો વાઢવા જતા રહો તો એક વેળા વાઢો તોય 2 રૂપિયા આવી.
હવે આ એ વાત સાચી છે. મારી વાત સાંભળો, રાયડામાં છે ને પેલા મોલે ઉડતા હોય છે ને તે મરી જા, આ ઓછામાં બધે પહેરી જાય. અને મેં તમને વાત ના કરી, કેળની તકલીફ છે, વાંકા વાંકા નહીં વાટવાનો રાયડો.
એ વાત સાચી હો ફૂમતા કાકા.
ત્યાંની પછી દોથા એટલે તેને ઉભા રહી ભાઈ.
એટલે હા ફૂમતા કાકા, લ્યો આ કોમ વળી જબરજસ્ત છે. અત્યારે ગાજર ગોદો છે કે નહીં બધાય?
હવે ખરા ખરા.
ખરા ખોટા? તો તમે બેઠા બેઠા ગાજર ભરવા જતા રહો તો હું તકલીફ થાય?
એ ભૂપતજી તમે વાત સાચી કરી, પણ આમાં કેવું છે ખબર છે, મૂળ તો ધૂળમાં બેહવાનું કે ધૂળ જોયા થવાનું કે લ્યા?
હા હા
અલ્યા કોઈક મહેમાન આવે પરુણું જોવે તો શું થાય? હા હા, ધૂળમાં બેસી જાય છે આ તો.
હા,
અને આમાં કેવું છે ખબર છે, મારા છે ને ગાજર ભરવા લઈ દો ને પછી શું કરે ખબર છે, કાંટા ઉપડાવે છે. બોલો
એવું એમ ફૂમતા કાકા?
કોણ કરે મજૂરી યાર?
એ વાત સાચી છે.
અને મજૂરીમાં કોઈ નહીં પાછું 2 રૂપિયા.
તો ફૂમતા કાકા એક વાત કહું, તમારા શેતીની કોઈ મજૂરી કરાય નહીં.
હે ના ના, એ તો છે, ના કરાય તો ખરી.
વાપરો મારી વાત, એના કરતા એક મસ્ત મજૂરી છે.
હે
અત્યારે કડિયા કોમ જો એનો ટાઈમ કેવો છે ખબર છે?
કરિયા કોમ એમ. હે
10 વાગે કોમે લાગવાનું અને હોજે 5 વાગે છૂટા. હાલી 300 રૂપિયા હાજરી છે.
પોપટજી, કોમ તો સારું છે, સારું છે, પણ હું ગરમ છે મોય.
જમ
મારે તો ભલો આખો દાડો કામ કરી કરીને સિમેન્ટ થી પછી છે ને ફૂલ ના પડી, રાતે ઊંઘ ના આવે યાર. વાત કરો છો શું કરવાની એવી મજૂરી યાર?
એ વાત સાચી ફૂમતા કાકા.
તો પછી
અલે હા ફૂમતા કાકા, એનથી જબર ધંધો ગોતી લાવે. હું બોલો, ચોકી કરવાની રાતે ઊંઘી જ રહેવું છે જઈને જગ્યાએ.
શું?
અત્યારે કેટલા ડોહા ચોકી કરતા હોય છે, એટલે ચોક ચોકિયાતમાં જતા રહો.
ઓ બાપા રે, જીવનું જોખમ, જીવનું જોખમ. તમને કહું મારે તો ભલો ચોકી કરવા જ્યાં બરાબર પગારમાં કોઈ હોય નહીં, તમને કહું.
અરે
અને ચોક મારો છો માથાનો ફરેલો કોક આવે છોર અને માથામાં છોડીને જતો રહે, ટપકી નહીં જવાનું એની
એ વાત સાચી હો ફૂમતા કાકા, મરી જ.
તાની પછી મરી જા, એના કરતા બરોબર છે.
હા ફૂમતા કાકા, એક વાત કહું હવે તમને કે આ ના જવાના 17 બોન, ના જવાના 17 બોન તમને ઘાટતા જબ્બર આવડે છે.
એવું નહીં,
ના ના, તમારા જોડે હર એક કોમની નવોળી પડી છે, સટ દઈને નીકળી જશો.
માતાજીની ચોકન બસ નવો જોવે છે.
ફૂમતા કાકા એક વાત કહું, તમે ઘેર બેઠે બેઠે કોમ વગરના નરવો થઈ ગયા છો અને ખાવું સારું લાગે છે.
અરે એવું નહીં પોપટજી, તમે લો કોઈ લઈ જાય આ એ શીખર ચોથી ઉઠાયા છે.
એટલે તમારે ઓપડો મારી વાત, તમારે શું કોમ કરવું છે કોમ હું ગોતી ના લઉં.
હે તો આમ તો મારે તો હાલ તો મારે બધું કોઈ મગજમાં નહીં આવતું, શું કરું કહો. હું તને વિચારતો હતો મેં કીધું મારે બધું મારે મજૂરી ચી કરવી.
હા એ વાત સાચી હો ફૂમતા કાકા.
હે હા
ઓપડો હવે તમે લાવી દો 2-4 બકરો અને તમે રોજ સવારે ઉઠીને સારવા જતું રહેવાનું.
હા
ના કોઈ કોમ કરવું પડે કે ના બેહવું પડે, કોઈ ટેન્શન નહીં.
ભાઈ વાત સાચી છે, પણ એમાં કેવું છે ખબર છે, હેડવું તો પડે કે ચેડે ચેડે ના હેડવું પડે. અને કદાચ કોકના ખેતરમાં જતું રહે તો દોડવા નહીં ચડે તાની પછી.
વાહ ભાઈ વાહ. ફૂમતા કાકા એક વાત કહું, તમે નેવળીઓ નહીં, મોટી મોટી ગાડા વાટો પાડો છો.
હે હે કેમ
આ બકરામાં તમને કાઠું પડે છે.
એવું નહીં પોપટજી, તમે તાળવું લઈ જશો
ના ના, તમે તાર ભૂસે મારો, બીજું તો હું તાણે કહો.
કેમ?
આ તો એવું છે ફૂમતા કાકા, તમારી ઉંમર થઈ એટલે હવે કોઈ કોમ ના થાય.
હા એ તો ભાઈ તાની વાત એવી છે ને તાની.
પણ એક વાત કહું, આપણા ગામના ડોહા આજે નરવા નહીં બેહી રહેતા, બધા બાપડા પીલા ભાગે છે.
હે
તમાકુના કોમ, પછી રાયડાના કોમ, એડાના કોમ, કોમ માટે વાટ જોઈ રહ્યા હોય છે. આ હું ખુદ
ના રોજ મુએ નહીં, આ નહીં બેઠો બેઠો આ તડકો ખાઈ તાણ
હા, એટલે તડકો તમારા માટે સારો છે.
તાની બધું
હવે 12 વાગે જોઈએ તડકો ખાવાનો અને પછી પેલો સોયલો ખાવાનો.
હજી એ તો સાહેબ કી તાની તડકો સોયલાની બેનું મન રાખવું પડે.
આ એટલે એકલા તડકા સોયલાથી પેટ નહીં ભરાત, પેટ ભરવા માટે મજૂરી કરવી પડે છે. અને મજૂરીમાં કોઈ મેણું નહીં. વાત કરો છો, તમારા એ મહેમાન આવશે ને તમને ધૂળવાળા જોઈને તો એને મેણું નહીં લાગે.
હા
હોમ એવું લાગશે કે ભાઈ મોણા મથે છે. વાત કરો છો તે.
એ તો રહેવાની વાત કરો છો.
આ તો બેહી રહ્યો નરવા.
અચ્છા નહીં બેઠા તાની.
આ તો ઠીક છે, તમારા છોકરા હારા છે, તમને ખવાર છે.
હા અચ્છા તમે નહીં ખાવા જાવ છું.
આ તો પણ ના જ ખવારાય કે વાત કરો છો તે.
વાહ, તમારા દાડા એવા તો આવશે પછી ટકા.
એવું નહીં ફૂમતા કાકા, આ હું શું ને ગમે એ રખડું પણ હોત પડે ખીચડી કઢીને ઉભા કરવાના મારે.
હજી એ તો એવા તો અમે કરો છો, વાત કરો છો.
શું ઉભા કરો? તમે બેઠા બેઠા ખાઈ દો છો, ખાવા તો આટલું જોવે છે.
તમારે ઘરનું નહીં ખાતા તો આટલું બધું પેલું કરી રહ્યા છો ટકા.
અરે ફૂમતા કાકા,
તમે નહીં આવતા ખવડાવવા પોપટજી, થોડું મર્યાદા બોલાઈ ગયા.
અરે ફૂમતા કાકા, લ્યો રી સડી તમને, સડી રી તો હારી રી સડે કોમે હેડો મારા હારી લ્યો હેડો.
અરે નહીં થતું કોમ તો છે કરું વાત કરી છે તે.
અરે ફૂમતા કાકા એવું નહીં, હું શું કહું છું કે તમે બધી રીતે થાચી ગયા તો તમારા દોતે ચમ થાકલો નહીં આવતો? કાસુન પાકું ખાઈ ખાઈને ધરાઈ રહ્યો છો.
તોથી થાક દોથી તોથી થાક રસા ઘણી કશી છે પેલા એટલે.
તેમાં અત્યારે રશા જેવા થઈને બેઠા છો.
એ બસ હવે બસ પોપટજી, મારે તો ભરો તમારે કોઈ છે ને આ એકની એક બંડી પહેરી નહીં રખાતો, વાત કરો સાથે.
આ તે આ બંડી મારા પૈસાની છે, હજી મારા છોકરાના પૈસાથી મને નહીં લુગડા લાવતો તમારે ગોલ.
આ તો બચ્ચા ન્યા કરે વાઈટ છો ને મને
આ તો અમે તો આ હે અમે જો તમારે ગોલ નરવા છે ભાઈ,
વાત કરે છે તે.
નરવી હાટમ બેહી રહી છે હોય.
બસ હવે બોલ છો ને.
અને સીસીટીવી કેમેરો છે, આખા ગામની હોર રાખશે હોય બેઠે બેઠે.
રાખું ના રાખું વાત કરે છે તે.
હા તો રાખો ભાઈ,
ન્યા ન્યા છો ને મને મોટા માથાડા.
આખા ગામની પંચાયત કરવા જોવો છે, ઘેર તો ફૂંચી ખાવાય નહીં.
ના ના ખેગારજી, એવું નહીં, પણ ફૂમતા કાકા જોર આવે છે.
બાસ્કુજી, તમારે કઈ વાત સાચી હો. હું ફૂમતા કાકા પીલા ભગવાનનું કહેવા ગયો હતો, પણ એ મને એવું કીધું ખબર મન કે ભાઈ મને કેળમ દુખાવો થાય છે એટલે હું પીલા ભગવાન નહીં આવું.
એમ તો હું એક ફેરી એને બાજરી લડવાનું કહેવા જો ને તે કે મને તડકો લાગે છે.
હા હા,
તાણી બારીઓ કાઢીને જ બેઠા હોય છે ગમે તે રીતે.
તાણી બાસ્કુજી બેહી રહેવાના કોણ પૈસા આલે અતાર?
હવે શિખર પૂર્વ શિખર સી રીતનું કરે છે ઘરનું એ જ ખબર પડતી નહીં.
હવે બાસ્કુજી તો નહીં કહેતા કે જેને રોમ રાખે એને કોણ ચાખે ભાઈ.
હા
પણ આ બધી પંચાયત
ચાઈ ગયો. હું કહેતો હતો ભાઈ, હું કહેતો હતો?
આ બધી પંચાયત તમે એવું કરવા કરો અહીંયાની? કહી દે પછી ઘેર જઈને.
હા, દોઢ ડાયો. હે ચા પી લે.
ખેગારજી, લ્યો આ કડક લાકડા જેવી ચા અને આ તમારા માટે નાસ્તો.
હા લો બાસ્કુજી.
કેટલું પટાયું?
હરીભાઈ, એટલે તમે ફોનમાં તો હા ના કરતા હતા, પણ નાસ્તો જબરો લાયા હો.
હા,
અને આટલો બધો નાસ્તો હુકમ લાયા કે છે ત્રણ જણા વચ્ચે?
અરે ખોન તમે ત્યાં જલસા કરો.
દેવડો
પેડા.
પેડા હરીભાઈ અમાર માટે લાયા
ઓહો, તમારા માટે.
ના હોય.
ખેગારજી, મારો નિયમ છે, મારા ખેતરમાં જે મજૂર આવે એ રાજી થઈને જવું જોવે.
હરીભાઈ એક વાત કહું તમને, અમે મજૂરી તો ઘણી કરી પણ આવો નાસ્તો પહેલી વાર મળ્યો હો.
કો આવો માણસ પહેલી ફેર મળ્યો છે તમને.
વાત સાચી.
કરો કરો, તમે ત્યાં નાસ્તો કરો.
એ લો ડબલું લેતા આવજે, હાથ ધોઈ નાખે હેડ.
હા,
જા.
ચો આ ડબલું ચો મેલ્યું હરીફા?
પોણી પોણી.
અરે પોણી કેન તમે નહીં લાયા?
ના, અમે તો નહીં લાયા, અમે કીધું તમે લેતા આવશો.
અરે ખેગારજી, મેં તમને કીધું તું કે ભલા આદમી પોણી કેન મારા ઘેર પડ્યું છે, તમે લેતા જાજો.
અરે ભાઈ, મને વિહારે ગયું.
અરે રે, હવે શું કરું? મારા મને ફોન કર્યો તાન તમે યાદ નતા લેવા રહી ગયા તા મને.
એટલે ભાઈ ભૂલી ગયો, હવે હું કરું કહો?
ખેગારજી અધૂરી ને અધૂરી વાતો કરે છે.
તમે જોડે હતા.
એ તો શિયાળો છે એટલે હાથ પાણી યાદ ના આવ્યું.
હરીભાઈ, પાણી તો જુઓ તાણે.
અરે અરે ખેગારજી, હવે શું કરવાનું? મારે ફેરથી ઘેર જવાનું પાણી લેવા.
હરીભાઈ, પાણી વગર તો નાસ્તો નહીં થાય હો.
સારું હેડો, તમે ત્યાં નાસ્તો ખાવાનું ચાલુ કરો એટલી કડા હું પાણી લઈને આવું.
ના હરીભાઈ, અમે બેઠા એટલી ગળા.
હરીભાઈ, હાલ અમે ચા પીવા છે, તમે પાણી લઈને આવો પછી નાસ્તો કરો.
હા સારું.
ખેગારજી, મારો ચા જો હું બંધાણી છું ભાઈ.
હા ભાઈ, તમે પીવો પેલા, અમારે તો નહીં હોય તો ચાલશે. શું કેવું અભિક?
લ્યો.
લાવ
ના ચાલતું હોય એને આલો પેલા.
બંધ થાકી લે.
ઓ વાઘુબા,
લે ધમકાવે છે કાળિયા.
ઓહો, દોઢા છે બોલતા નહીં, ઉપરથી ઓપનિંગમાં નહીં આયા તોય.
શેનું ઓપનિંગ?
અરે મારી દુકાનનું મુહૂર્ત
તો મુહૂર્ત કે કીધાણી?
ચમ નતા આયા કો?
હા જો બલ્લુ, હું આવવાનો હતો પણ પછી મને એક વિચાર આવ્યો કે વાના મુહૂર્તમાં જાયો, ખોટો ટાઈમ બગાડ્યો અને કે પેડા જેવું નહીં ભાડું તો પછી શું કરવા જવું પડે?
ચમ નતા આયા? શું પેડાની વાત કરો એમ?
હા
ઓભળો મારી વાત, તમે નતા આયા ને તોય મેં મારી ફરજ નિભાઈ.
કેમ
હરીબા આયા તા ઈકણ એટલે, હા હરીબા, એટલે એના આગળ મેં પેડા અને ચવાણું બે બે મોકલાયું અને મેં એને એમ કીધું હતું કે આ ચવાણું પેડા ભૂપતજીને આલજો ને વાઘુજી બે ને આલજો.
હરીભાઈ એવું હતું એમ?
ઓવે,
હા, હવે મુહૂર્ત તો થઈ ગયું ને.
હા મુહૂર્ત થઈ ગયું, અમે ના ભૂલો.
સારું હેડ, કશો વાંધો નહીં હેડ.
એક ટાઈમે તમે ભૂલી દો.
ના ના, મુહૂર્ત થઈ ગયું એટલે કશો વાંધો નહીં. હું તો ખાલી મજાક કરું લે.
મજાક, હા તમારી મજાક છે જેવી જેવી હોય છે.
ના ના, ખાલી મજાક કરું, પણ ટાઈમ મળ્યો નહીં એટલે.
સારું સારું, કશો વાંધો નહીં.
હો
એ સારું સારું હો.
એ બાસ્કુજી, અલ્યા ભાઈ, કોકના ખેતરમાં મજૂરી કરવા આયા હોય ને તો આવી રીતે ના બેહી રહેવાય.
હા, એમણે ચો બેઠા છો, નાસ્તો કરો છો અમે?
ભાઈ હેડો કામ કરાવો હરીભાઈ, આવે એટલી ગળા.
ખેગારજી, હું કહું કે તમે ઓય આઈને નાસ્તો કરી રહો ને કોઈક ફરતું ફરતું આવશે ને તો ભાગ પડાવશે.
હા, અલ્યા આટલા કોઈ દેખાતું નહીં.
અને ગમે ત્યાંથી ફરતું ફરતું આવે.
એ અભિક, તું તો આય.
ખેગરબા, તમે તાર ભાગો, માર નહીં આબુ. હરીબા 200 રૂપિયા જ મજૂરી આલશી, વધારે નહીં આલી કોઈ.
અલ્યા ભગવાન થી તો બીવો.
એ હરીભાઈ, ભલા આદમી ઘેર ઉભા રહેતા નહીં ના બીજો ધક્કો છે તમારે ઘેર.
અરે ખેતરમાં મજૂર પીલા ભાગી છે, એના માટે પાણી લઈને જાઉં છું.
એવું છે એમ?
ઓય
લાવો હેડો, પેલું બલ્લુ આલ્યું તું ને ચવાણું પેડા હીરું લાવો.
આહા, અલ્યા વાઈન કેને કીધું સવાણાનું?
લાવો હેડો.
તમને કેને કીધું?
અરે બલ્લુ એ કીધું અત્યારેમાં કે તમે કે આયા નહીં અને તોય કે મેં મારી ફરજ નિભાઈ કે તમારા ભાગનું ભૂપતજી ભાગનું કે ચવાણું પેડા કે હરીભાઈ હંગાત મેકલા આવ્યું છે.
અરે વાઘુજી, આ બલ્લુ એક નંબરનો જૂઠો છે.
હા
હું એની દુકાનના ઉદઘાટનમાં ગયો હતો ને એટલે ખુરચીમાં બેઠો હતો અને મને કેટલું સવાણું આલ્યું ખબર હે?
હા.
પેલી ડીશમાં લગીર ભર્યું આવે ને એટલું, અને એક પેડો આલ્યો. એનું હું ઈકણ ખાઈ દઉં કે ઘેર લાવું કેજો.
ઓ તારે આ કાળિયો જૂઠું કેમ બોલ્યો તા?
મસ્કરી કરી તમારા હંગાત.
હરીભાઈ માતાની સોગંદ હવે વાના દોત પાડી નાખ્યો હું.
હા, અરે વાઘુજી, તો તમે ઈકણ નતા ગયા ને એટલે તમારા હંગાત મસ્કરી કરી, એમાં બાપડાને દોત ના પાડી નાખોય.
ના પણ આવી મશ્કરી ના કરે કે આ તો આપણે ઘર ઘરના હતા, નકર હમણાં ચવાણા બદલે હમણાં ઝઘડો ના થાય હમણાં.
વાત સાચી.
તાણી આ રોહન ખોટું ના લગાડતા હો.
લે હું જવું હો. ના ના, ખોટું નહીં લાગ્યું.
મારો અડશો કાળિયો એની હરખાઈ ના હોય મશ્કરી કરે તો ભલે, પણ ડોહાની મશ્કરી કરે એટલે ડોહા તો દોત પાડી નાખી ખબર નહીં હજુ.
ઓ વળી કના દોત પાડવા છે તમારે?
આ રહ્યો ને બલ્લુ કાળિયો મશ્કરી કરી ગયો મારી ચમ.
ચમ એને શું કર્યું? કેવી મશ્કરી કરી?
હવે તમારું નામ છે મોય ભેગું.
વળી મારું શું નામ આવ્યું મોય?
એને મુહૂર્ત હતું, તમે ગયા તા?
ના નહીં દવરાનું બાપડા મને ખાસ કહેવરાયું હતું પણ મારા ટાઈમ નહીં મળ્યો આજ.
એ તો ખબર છે મને નહીં જાય તો. એટલે આપણે બે જણા નતા ગયા ને એટલે મને વાકણ ભેગો થયો, મને કે મુહૂર્તમાં કેમ ના આયા? એટલે હું વળી એને હસ્યો, મું કીધું કાળિયા તારે કણ મુહૂર્તમાં આવે અને પેડા જેવું ના પાડા તો શું કરવા આવે? એટલે મન કે તમે નતા આયા ને તોય કે મેં મારી ફરજ નિભાઈ કે તમારું ભૂપતજીનું ચવાણું પેડા હરીભાઈ હંગાત મેકલાયું. હવે હરીભાઈ હું પૂછવા ગયો નહીં એટલે હરીભાઈ કે મારા હંગાત નહીં મેકલાયું, ખાલી કે મને ડીશમાં એક પેડો અને થોડું ચવાણું આલ્યું હતું.
એવું એમ?
હોય તો એ કાળિયાને એવી મશ્કરી ના કરાય ને.
એટલે વાઘુજી એક વાત કહું તમને, તમારે આખા ગોમની મશ્કરી કરવા જોવો છે, તમને કોઈક મશ્કરી કરે એટલે તમને રીસ ચડે છે એમ ને?
હા એટલે તમને રી ના ચડી એમ ને તમારું નામ લીધું તોય.
અરે પણ ના રીસ ચડે, આપણે જ્યાં નહીં તો ના જ હાલે, તાણ શાનું હાલે?
પણ કાળિયાને મશ્કરી તો ના કરાય કે.
અરે વાપડો મારી વાત, એના બાપડે આ ધંધાનું મુહૂર્ત કર્યું છે ને આજ ના તમે બગાડવા જાહો, વાત કરો છો તે થોડીક તો શરમ રાખ.
વળી ચમ ભેળા થયા છો?
હા, મારું પોંથો પાટણ. હા.